નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. મિત્રો, ઘરમાં દેવ દુઃખ હોય કે પછી કર્મની કઠણાઈ હોય તો આપણને કઈ રીતે ખબર પડે કે આપણા ઘરમાં દેવ દુઃખ છે? એના માટે આપણે સર્વપ્રથમ આપણા કુળદેવી જે આપણા માતાજી હોય તેની આપણે સાર સંભાળ લેવાની છે. આપણા જે પિતૃ થયા હોય તેમની પણ આપણે સંભાળ લેવાની છે. મિત્રો, ઘરમાં જો દેવનું દુઃખ હોય તો સર્વપ્રથમ તમારા પિતૃઓની સાર સંભાળ લેવી. પિતૃઓના લીધે જ ઘરમાં દેવનું દુઃખ આવે છે. જો તમારા કુળદેવી કે પિતૃ રાજી હશે, તમારા ઉપર પ્રસન્ન હશે, તો તમારા ઘરમાં કોઈ દિવસ કોઈ વિઘ્ન કે સંકટ કે કોઈ પણ દરિદ્રતા, કોઈ પણ સમસ્યા કે પછી દેવદુઃખ નહીં આવે. મિત્રો, કુળદેવી અને પિતૃઓ રાજી હશે તો ક્યારેય પણ જીવનમાં તમે કોઈ સંકટમાં, કોઈ સમસ્યામાં ફસાશો નહીં, કોઈ વિઘ્નમાં આવશો નહીં. સામાજિક ક્ષેત્રે, વ્યવસાય ક્ષેત્રે, ધંધાકીય ક્ષેત્રે હંમેશા તમે સફળ થશો. પણ મિત્રો, ક્યારેક આપણા ઘરમાં દેવનું દુઃખ આવે છે અને કઈ રીતે આપણને દેવદુઃખની ખબર પડે? મિત્રો, જ્યારે આપણા ઘરમાં જો ઝઘડા, કંકાસ, કોઈ બીમારી, કોઈ કોર્ટ કચેરી, જો તમારા ઉપર અણવિઘ્નો આવવા, ઓચિંતા વિઘ્નો આવવા મળે તો સમજી લેવું કે તમારા ઉપર પિતૃઓ કે તમારા કુળદેવી રાજી નથી. જો તમારા દેવ, કુળદેવી, કુળદેવતા, પિતૃઓ રાજી હશે તો તમારા ઉપર ક્યારેય વિઘ્ન, સંકટ કે દુઃખ નહીં આવે. જ્યારે તમે કોઈ ખરાબ સમયમાંથી પસાર થઈ રહ્યા છો, એવા સમયે જો તમે કોઈની પાસે આશા રાખો છો, ધારો કે તમે કોઈ જોડેથી પૈસા માગો છો અને તે વ્યક્તિને પણ એવા સમયમાં પૈસા નથી હોતા, તો કે પછી પૈસા હોવા છતાં તે વ્યક્તિ તમને પૈસા આપવાની ના પાડે છે. તમારા ખરાબ સમયની હાલતમાં તમે જેના જોડે પૈસા માગો છો તેને પણ આ પીડા ભોગવવી પડે છે. મિત્રો, એનો સીધો અર્થ એ છે કે તમારો સમય ખરાબ ચાલી રહ્યો છે. ખરાબ સમયમાં જો તમને ધંધાકીય નુકસાન થાય, સામાજિક ક્ષેત્રે પણ નુકસાન થાય, તમારા બાળકોના અચાનક લગ્ન અટકવા, કુળનો દીપક ધીમે ધીમે નાશ થવા લાગે કે કોઈ ચિંતા કે કોઈ ઓચિંતી બીમારી આવી પડે, અણધાર્યા વિઘ્નો આવે, ઘરમાં કંકાસ, ઝઘડા, કલેશ, ભાઈઓમાં વેરવિખેર થવું પડે. મિત્રો, માતા પિતામાં, કુટુંબમાં, પરિવારમાં અણબનાવ બનવા લાગે ત્યારે સમજી જવું કે આપણા ઘરમાં દેવ દુઃખ છે કે તમારા દેવ તમને કોઈ સંકેત આપે છે કે પછી કર્મની કઠણાઈ. જો તમે કર્મ કરો છો તે નિત્ય સત્ય કર્મ કરો છો, સાચું કર્મ કરો છો અને નીતિથી કર્મ કરો છો તો તેનું ફળ તમને ચોક્કસ શુદ્ધ ફળ મળે છે. કર્મ જો તમે અનીતિથી કરો છો, લાલચ, લોભ, કોઈને હાનિ, કોઈને નુકસાન પહોંચાડીને જો તમે કોઈ વસ્તુ પ્રાપ્ત કરો છો તો તે તમારે કર્મનું ફળ તમારે ભોગવવું પડે છે. મિત્રો, સીધી વસ્તુ કહીએ તો કોઈનું અહિત ના કરવું, સુખ હોય કે દુઃખ હોય, ક્યારે પણ કોઈની પાસેથી પડાવી લેવાની ભાવના ન રાખવી. જો તમે ખરાબ કર્મ કરો છો તો તેનું ફળ એ પ્રમાણે ભોગવવું પડે છે અને એને જ કર્મની કઠણાઈ કહેવાય છે. જેવું કર્મ તેવું ફળ. જો તમે કોઈપણ ગરીબ વ્યક્તિને કપડાં આપો છો, જમવાનું આપો છો, કોઈને મદદરૂપ થાવ છો, કોઈપણ વ્યક્તિને, દરિદ્ર વ્યક્તિને, સુખી વ્યક્તિને, કોઈપણને તમે મદદ કરો છો તો તે કર્મ તમારું સારું છે અને તમારા કુળદેવી કુળદેવતા તમારા ઉપર રાજી રહેશે. કોઈનું સારું કરો છો, કોઈનું ભલું કરો છો તો તમારું કર્મ ધોવરાય છે અને તમે કર્મની કઠણાઈથી ધીમે ધીમે મુક્ત થાવ છો. કર્મનું ભાથું જ આપણા જીવનનો મુખ્ય જય છે અને તેથી જ જેવું કર્મ તેવું ફળ. કોઈ પણ દેવી દેવતા હોય, પરમ કૃપાળુ પરમાત્મા ઈશ્વર, તમે જે કુળદેવી માને માનતા હોય, મેલડીમાં, ચામુંડમાં, કોઈ પણ દેવી માતાને તમે માનતા હોય, તમારા કુળદેવી, ઈષ્ટદેવ, દેવી દેવતા અને કોઈપણને તમે માનતા હોય તો કર્મનું ભાથું જ તમારું સારું હશે તો જ તમે સારું ફળ પ્રાપ્ત થશે.
તમે જેવું કર્મ કરો છો એવું જ ફળ તમને મળે છે. મિત્રો, આપણે આપણા જીવનમાં આપણા કુળદેવી, આપણા કુળદેવતા અને આપણા પૂર્વજો જો રાજી હોય તો આપણા ઘરમાં ક્યારેય ઝઘડા નથી થતા. આપણા બાળકો, આપણા પરિવાર હંમેશા સુખમય જીવન જીવે છે. જ્યારે આપણો પરિવાર એક સંપ હોય, આપણા પરિવારમાં, આપણા કુટુંબમાં એકતા હોય અને આપણે સુખી જીવન જીવતા હોય તો સમજી લેવું કે આપણા પિતૃઓ અને આપણા કુળદેવી આપણા ઉપર મહેરબાન છે અને આપણા પર કોઈ વિઘ્ન કે સંકટ આવવા દેતા નથી, કોઈ સમસ્યા આવવા દેતા નથી. જ્યારે જ્યારે આપણા ઉપર કોઈ ઓચિંતું વિઘ્ન આવે અને તમે કોઈ અમુક કારણોસર તમે ફસાઈ ગયા છો, તો તમારા કુળદેવીને, તમારા પિતૃઓને જો તમે પ્રસન્ન કરેલા હશે અને રાજી કરેલા હશે તો તમારા કુળદેવી તમને તે મુશ્કેલીમાંથી બહાર કાઢી દેશે. સાધુ સંતોના ચરણોમાં રહેવું, વડીલોના આશીર્વાદ લેવા, ગુરુજનોના ચરણોમાં કે કોઈ મહાપુરુષના સતવચનો સાંભળીને જો તમે ધર્મના માર્ગે ચાલો છો, કોઈનું સારું કરો, કોઈનું ખોટું કરવું નહીં, તમારા દિલમાં દયા હોય એ જ તરફ સત્યના માર્ગ ચાલો છો તો તમે જીવનમાં ક્યારેય મુશ્કેલીઓથી ઘેરાશો નહીં. અને હંમેશા તમે કોઈપણ કાર્યમાં, ધંધાકીય ક્ષેત્રે હશે તોય સામાજિક ક્ષેત્રે પણ તમે હંમેશા સતત સફળતા અને પ્રગતિ મેળવી શકો છો. મિત્રો, જેવા રંગ તેવા સંગ. જો તમારી સોબત સારી હશે તો તમને સારા સંસ્કારો મળશે. સારા માણસો જોડે ઉઠક બેઠક કરશો તો તમારા એ પ્રમાણના વિચારો હશે અને જે પ્રમાણે તમારા વિચારો હશે એ જ પ્રમાણે તમારો ઘરનો વર્તન થશે. મિત્રો, વ્યસનથી દૂર રહેવું જોઈએ અને ખરાબ માણસોથી પણ દૂર રહેવું જોઈએ. તેમજ સાધુ સંતોના ચરણોમાં રહેવું અને વડીલોના આશીર્વાદ લેવા, ગુરુજનોના આશીર્વાદ લેવા, માતા પિતાના આશીર્વાદ લેવા, કેમ કે માતા પિતા એ જ આપણા ભગવાન છે. મિત્રો, જ્યારે જ્યારે તમે કોઈ પણ કામ કરો છો તો તમારા કુળદેવી માને, તમારા પિતૃઓને યાદ કરીને તમે કોઈપણ કાર્ય હાથમાં લેજો, તમને ચોક્કસ સફળતા મળશે અને તમારા ઘરમાં ક્યારેય દેવદુઃખ નહીં આવે. મિત્રો, બની શકે તો કોઈના ભલામાં ભાગ લેજો, સારું કાર્ય કરજો, ધર્મના માર્ગ ચાલજો. અને મિત્રો, કોઈ કુંવાસીને જમાડજો, સંતો સાધુ ઘરે આવે તો એમને જમાડજો. કોઈનું ખોટું કરવું નહીં, ચકલાને ચણ નાખો, ગાયોને ઘાસ ખવડાવવું, આવું ધર્મનું કામ કરશો તમે મિત્રો, કોઈ સારું એવું પુણ્યનું કામ કરશો તો કુળદેવી તમારા ઉપર રાજી રહેશે. અને મિત્રો, તમારા પર કોઈ પણ આવતું અંધાર્યું વિઘ્ન હોય, કોઈ પણ સમસ્યા હોય, કોઈ લગ્નની રૂકાવટ થતી હોય, કોઈ પણ કર્મ, બીમારી, રોગ, વર્ષો જૂનું કોઈ પણ ઘરમાં દરિદ્રતા, નકારાત્મકતા હોય, એ બધું જ દૂર થઈ જાય છે. તો મિત્રો, સારા કર્મ કરવાનો અને કોઈનું ખોટું નહીં કરવાનું, બને ત્યાં સુધી સૌનું ભલું થાય એવું કરવાનું. મિત્રો, સારા માર્ગે ચાલવું, ધર્મના માર્ગે ચાલવું. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ raja meldima 2103 YouTube ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.